વાત કરીશું, અમિત શાહ હાલ સંબોધન કરી રહ્યા છે, સાંભળીશું પહેલા તેમને.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સન્માનીય અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજી, પૂજ્ય શ્રી કોઠારી સ્વામી, પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય વિવેક સાગર સ્વામી, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી, બ્રહ્મવિહારી સ્વામી અને આજ પ્રમુખ વર્ણીના દિવસે બાપાના ગુણોના શ્રવણ માટે એકત્રિત થયેલા લાખો હરિભક્તોને મારા જય સ્વામિનારાયણ. સૌથી પહેલા હું પૂજનીય પ્રમુખ સ્વામી મહારાજના પૂરા જીવન કાર્યને અને એમની સ્મૃતિને, એમના વર્ણન ન થઈ શકે એવા ગુણોને બે હાથ જોડી પ્રણામ કરી મારી શ્રદ્ધા વ્યક્ત કરું છું. મિત્રો, બાપ સંસ્થા દ્વારા આયોજિત પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ એ અમદાવાદના સાબરમતીના કાંઠે આ નયન રમ્ય નજારા સામે આયોજિત થયો અને એમાં બાપ સંસ્થાએ મને બોલાયો એ મારા સૌભાગ્યની વાત છે. હું સૌ આયોજકોનો હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માગું છું. આના પહેલા અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં લાખો હરિભક્તો વચ્ચે હું ત્યાં આવ્યો હતો બાપ્સના કાર્યક્રમમાં અને આજે અહીંયા આવ્યો છું, એ મારા માટે ખૂબ આનંદનો વિષય છે. પ્રમુખ સ્વામી મહારાજે એમના અનેક ગુણો મારા આયા પહેલા, મારા આયા પછી સંતોએ એને ખૂબ સુંદર રીતે એમાંથી જીવનનો સાર કાઢી શકાય, એમાંથી આપણા જીવનને ઉપયોગી વાતો અપનાવી શકાય એવી સુંદર રીતે વર્ણવ્યા છે. આ સાબરમતીના નદીના કિનારે પણ સંતના જીવનના 75 ગુણો નૌકાઓના માધ્યમથી પ્રદર્શિત કરી ખૂબ સુંદર લોકોના માટે જીવન જીવવાનો રસ્તો પ્રદર્શિત કરવાનું કામ બાપસે કર્યું છે. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજના પૂરા જીવનને એમના યોગદાનની દૃષ્ટિથી પણ મૂલવું રહ્યું. એક તરફ તો આધ્યાત્મ અને વૈષ્ણવ દર્શન એમને પ્રમુખ સ્વામી મહારાજે વ્યાપક બનાવ્યું અને વ્યાપક બનાવવા કરતા વ્યવહારુ બનાવવાનું કામ કર્યું. ભક્તિ અને સેવા બંનેને એકબીજા સાથે જોડી નરમાજ નારાયણના દર્શન કરવાના આપણા વેદ વાક્યને કશું જ બોલ્યા વગર ચરિતાર્થ કરવાનું કામ કર્યું. જીવનનું કર્મ અને કરુણાના માધ્યમથી બીજા જીવનો, બીજા જીવનનો ઉદ્ધાર કરવાની આપણી વર્ષો જૂની ઋષિ સંસ્કૃતિને પ્રમુખ સ્વામી મહારાજે પુનર્જીવિત કરી. એની સાથે સાથે એમને એક બહુ મોટું કામ ન કેવળ વૈષ્ણવ સંપ્રદાય, સમગ્ર સનાતન ધર્મ માટે કર્યું કે આપણા સનાતન ધર્મમાં અનેક પ્રકારના સંપ્રદાયોમાં સંતનું સત્વ સંચિત કરવાનું કોઈ ઉપદેશ આપ્યા વગર એમને કામ કર્યું અને સંત સમાજ સંન્યાસ વ્યવસ્થા પ્રત્યે જે ધીરે ધીરે સમાજમાં શ્રદ્ધા ઘટતી જતી હતી, એ શ્રદ્ધાની પુનર્નિર્મિતિનું કામ પૂજનીય પ્રમુખ સ્વામી મહારાજ અને એમના હજારો સંતોએ સમાજની અંદર પોતાના આચરણથી ઊભું કર્યું. અને હું વિશ્વાસથી માનું છું કે સનાતન ધર્મ આટલા હજારો વર્ષોની પોતાની યાત્રામાં અનેક સંકટોનો સામનો કર્યો છે. એમાં સૌથી મોટું સંકટ આઝાદી પછી સંત સંસ્થા પ્રત્યે, સંન્યાસી સંસ્થા પ્રત્યે લોકોની શ્રદ્ધા ઘટવી હતી. પ્રમુખ સ્વામી મહારાજે કોઈ પણ સંપ્રદાય જોડે કોઈ પ્રકારનો વિખવાદ કર્યા વગર, વિખવાદ કર્યા વગર પોતાના આચરણથી એક સંન્યાસી, એક સંત, એક સાધુ, એનું જીવન કેવું નિર્મળ હોવું જોઈએ, એ જીવનનો આધાર સનાતનના જ્ઞાનનો કઈ રીતે બનાવી શકાય અને એ જ્ઞાનમાંથી પ્રાપ્ત થયેલું અમૃત સમાજમાં કેટલી સાહજિકતાથી કરોડો લોકો સુધી વહેંચી શકાય, એનું પૂરું જીવનભર કામ કર્યું છે.